કેમ છો ટ્રેડર મિત્રો? આશા છે કે તમારું જે લાસ્ટ વીક છે એ સારું એવું ગયું હશે. લાસ્ટ વીક આપણે પણ કેટલા ટ્રેડ ગોલ્ડમાં લીધા હતા એન્ડ એમાંથી જે ફ્રાઈડે હતો ત્રણ ટ્રેડ લીધા હતા અને ત્રણે ત્રણમાં આપણને સારું એવું પ્રોફિટ થયું હતું. ફ્રાઈડે હતો ત્યારે આપણે જે ટ્રેડ લીધા હતા તે કાઉન્ટર ટ્રેન્ડ ટ્રેડ હતા એન્ડ મોસ્ટલી આપણે જે બિગ બારનો ઉપયોગ કરતા હોઈએ છીએ એના કરતાં એક અલગ સેટઅપનો ઉપયોગ કર્યો હતો. તો એના વિશે આજે આપણે વાત કરવાના છે. તો ચાલો કોઈપણ ટાઈમ વેસ્ટ વગર આજના વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. તો વિડીયો સ્ટાર્ટ કરીએ એના પહેલાં તમને મેં કહી દઉં કે જો આપણા જે છેલ્લા બે વિડીયો આવેલા હતા એમાં આપણે વાત કરી હતી કે મેટા ટ્રેડર 4નો આપણે ઉપયોગ કઈ રીતે કરી શકીએ. તો આજે સૌથી પહેલાં તમને હું કહી દઉં કે જો તમે હવે તમને કઈ રીતે મેટા ટ્રેડરનો ઉપયોગ કરવો છે એ તમને ખ્યાલ આવી ગયો. હવે તમારે એક બ્રોકરમાં અકાઉન્ટ ખોલવું પડશે. શાના માટે? તો ટ્રેડ કરવા માટે, જેમાં તમે પૈસા ડિપોઝિટ કરશો. જો તમને કન્ફ્યુઝન હોય કે હું કયા બ્રોકર સાથે કામ કરું, તો જે મેં મારી ચેનલ છે એના ડિસ્ક્રિપ્શનમાં, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અથવા તો જે તમે ચેનલના પેજ પર જશો ત્યાં તમને એક બ્રોકર કરીને લિંક આપેલી હશે, એના પર તમે ક્લિક કરશો તો જે બ્રોકરનો હું ઉપયોગ કરું છું ની એ તમને અહીંયા તમને દેખાઈ જશે, જેમાં અકાઉન્ટ ઓપનિંગમાં વેન્ટેજમાં તમને ખૂબ જ સરળતાથી અકાઉન્ટ ઓપન થઈ જશે. બાકીના જે XM છે અને ટિકમિલ છે, ટિકમિલમાં થોડી વાર લાગે છે તમારું વેરિફિકેશન કરવા માટે, પણ વેન્ટેજમાં ખૂબ જ સરળતાથી થઈ શકે છે. તો જો તમારે અકાઉન્ટ ખોલવું હોય તો ત્યાંથી તમે તમારું અકાઉન્ટ ઓપન કરી શકો છો. તો ચાલો હવે આપણે શું કરીએ, હવે આપણે આપણા જે મેઇન ટોપિક છે એના પર આવી જઈએ. અને આજે છે મંડે, તો આજે માર્કેટ કંઈક આવી રીતે મૂવ કરી રહ્યું છે. તો તમે જોઈ શકો છો. પહેલાં તો આપણે શું કરીએ કે જે આ મેસી પ્રાઇઝ એક્શન છે એને આપણે ગાયબ કરી દઈએ. ચલો, તો પહેલાં તો આપણે થોડું હાયર ટાઈમ ફ્રેમનું બાયસ સમજીએ કે માર્કેટ કેવી રીતે મૂવ કરતું હતું. તો અહીંયા તમે ધ્યાનથી જોશો તો તમને 4 કલાકની ટાઈમ ફ્રેમમાં માર્કેટ બેરિશ દેખાશે. તમે અહીંયા જોઈ પણ શકો છો કે માર્કેટે આ જે ફેર વેલ્યુ ગેપ છે એમાંથી નીચેની ડિરેક્શનમાં આપણને મૂવ આપ્યું છે. અને તમે સ્ટ્રક્ચર મેપ કરશો તો એમાં પણ તમને આ આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે એન્ડ અહીંથી તમે નીચે જશો તો અહીંથી માર્કેટે પોતાનું સ્ટ્રક્ચર શિફ્ટ કરેલું છે. કેટલીક વાર ગોલ્ડ શું કરે છે, આવી રીતે નીચેની ડિરેક્શનમાં લિક્વિડિટી સ્વીપ કરવા માટે પણ જાય છે. પણ અહીંયા તમે જોઈ શકો છો કે માર્કેટે એફવીજી આપી એન્ડ ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા માર્કેટ અહીંથી લિક્વિડિટી સ્વીપ કરી, બટ મોમેન્ટમ નીચેની ડિરેક્શનમાં હતું. સો જે સેલિંગના ટ્રેડ છે, સેલના ટ્રેડ છે એ આપણે સરળતાથી લઈ શકીએ. તો એકવાર આપણું જે બાયસ નક્કી થઈ ગયું કે આપણે આ વીક સેલના ટ્રેડ લેવા છે અથવા તો બાયના ટ્રેડ લેવા છે, તો પછી આપણે લોઅર ટાઈમ ફ્રેમમાં જઈને આપણે આપણી જે ડિરેક્શનમાં આપણને ટ્રેડ મળતા હોય એના આપણે ટ્રેડ લઈ શકીએ. અહીંયાના કેસમાં આપણે જોઈ શકીએ કે માર્કેટ છે, માર્કેટે શું કર્યું છે કે ફેર વેલ્યુ ગેપમાં આવીને આપણને નીચેની ડિરેક્શનમાં રિએક્શન આપ્યા છે. ધ્યાનથી જોશો તો અહીંયા તમે જોઈ શકો છો કે માર્કેટે શું કર્યું છે, જે આપણી ફેર વેલ્યુ ગેપ છે એમાં આવીને માર્કેટે સ્ટ્રક્ચર શિફ્ટ આપી છે. અહીંયા તમે જોઈ શકો આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર એફવીજીમાં આવીને એન્ડ ત્યારબાદ આપણી સ્ટ્રક્ચર શિફ્ટ, માર્કેટે સ્ટ્રક્ચર શિફ્ટ કર્યું છે. સો આ ભાગમાંથી આપણે સેલના સારા એવા ટ્રેડ લઈ શકીએ. પછી અહીંયા તમે જોશો તો માર્કેટે એક બીજું બ્રેક ઓફ સ્ટ્રક્ચર, આને આપણે ડીટી ગ્રેપ બી કહી શકીએ, કારણ કે જે ક્લોઝિંગ છે પણ વીક થોડું લાંબુ છે એટલે એને બ્રેક ઓફ સ્ટ્રક્ચર જ. મોસ્ટ ઓફ the time તમે જોશો તો જે કેન્ડલના વીક ખૂબ જ લાંબા હોય એ મતલબ કન્ટિન્યુએશન બતાવશે. તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે વીક માર્કેટ આ વીક લાંબુ હતું, સો માર્કેટે નીચેની ડિરેક્શનમાં કન્ટિન્યુ કર્યું. સો અહીંયા આગળ જતાં જોઈએ તો અહીંયા માર્કેટ અહીંયાથી બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું. સો જે આપણો હાયર હાઈ, આપણે થોડું 1 આવરની ટાઈમ ફ્રેમમાં જતા રહીએ તો અહીંયા તમે ધ્યાનથી જોશો તો જે આપણો હાઈ છે તે અહીંયા છે ને માર્કેટનો લો છે તે આ ભાગમાં છે. તો હવે આપણે જોઈએ તો આ બે જગ્યાએથી જ્યાં માર્કેટ આપણને સારો એવો મૂવ આપી શકે. તો અહીંયા તમે જોશો તો આ આપણું જે એક્સ્ટ્રીમ સપ્લાય છે એ હતું એન્ડ આની નીચે તમે જોશો તો આ ભાગમાં આપણું એક ડિસિઝનલ સપ્લાય હતું. જો તમને ડાઉટ લાગે તો તમે આવી રીતે ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલનો ઉપયોગ પણ કરી શકો છો. તમે જોઈ શકો છો કે આપણું ઝોન છે એ 50%ના ઉપર આવેલું છે. હવે શું કરવાનું છે, તો જ્યારે ફ્રાઈડે લંડન સેશનમાં જ્યારે માર્કેટ આપણા આ ઝોનમાં આવેલું હતું ત્યારે મેં શું કર્યું હતું, તો તમે ધ્યાનથી જોશો તો માર્કેટ આ ઝોનમાં આવ્યું. તમને બીજી વસ્તુ કહું કે આ ભાગમાં માર્કેટે અહીંયા આ લિક્વિડિટી જનરેટ કરેલી છે, તો આ એક કન્ફ્લુઅન્સ છે. પ્લસ અહીંયા માર્કેટે આ લોને સ્વીપ કરેલો છે. સો હવે માર્કેટ શું કરી શકે છે કે આ આપણો લો છે ને આ કેન્ડલનો હાઈ છે, તો માર્કેટ આ ભાગમાં જઈને આ હાઈના ઉપરની લિક્વિડિટી સ્વીપ કરી શકે છે. તો મેં વેઇટ કર્યું એન્ડ જ્યારે માર્કેટ આપણા ઝોનમાં આવ્યું તો મેં શું કર્યું કે 1 મિનિટમાં તમે ધ્યાનથી જોશો તો જેવી રીતે આપણે 15 મિનિટમાં સ્ટ્રક્ચરનું માર્કઅપ કર્યું, સેમ તમે અહીંયા જોઈ શકો કે આ આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે એન્ડ માર્કેટે જે આપણું આ ઝોન છે આમાંથી રિએક્ટ કરેલું છે એન્ડ જે આપણું 1 મિનિટનું ડિમાન્ડ ઝોન છે એ આ ભાગમાં છે. આ તમે ધ્યાનથી જોશો તો તમને દેખાશે. એન્ડ અહીંથી માર્કેટે નીચેની ડિરેક્શનમાં મૂવ આપ્યું. સો મેં શું કર્યું હતું, તો તમે ધ્યાનથી જોશો આ ભાગમાં આપણું એક્સ્ટ્રીમ સપ્લાય છે. બીજું તમે નોટિસ કરશો તો આ ભાગમાં જ્યારે માર્કેટ આ 2-3 કેન્ડલ બનાવતું હતું એ શું કરતું હતું કે અહીંયા લિક્વિડિટી ક્રિએટ કરતું હતું. માટે આ કેન્ડલને જોઈને જેણે આ ભાગમાંથી ટ્રેડ લીધા હોય એની લિક્વિડિટી સ્ટોપલોસ અહીંયા હશે. સો માર્કેટ એકવાર પાછું ઉપર ગયું એન્ડ આની સાથે જ અહીંયા એક આપણે ટ્રેડ લઈ લીધો હતો આ ભાગમાંથી અને આપણું સ્ટોપલોસ આ ભાગમાં હતું.
હવે મેનેજ કરવાની વાત આવે તો જ્યારે માર્કેટે આ પહેલું સ્ટ્રક્ચર બ્રેક કર્યું હતું એટલે જે આપણો સ્ટોપલોસ હતો એ બ્રેક ઇવન કરી દીધો હતો. એન્ડ ત્યારબાદ તમે જોઈ શકો છો કે જ્યારે માર્કેટે આ ભાગમાં અહીંયા એક બ્રેક ઓફ સ્ટ્રક્ચર, માર્કેટે આ સ્ટ્રક્ચર બ્રેક કર્યું એટલે જે આપણો સ્ટોપલોસ છે એ આની નીચે, એન્ડ ત્યારબાદ થોડી વાર અહીંયા રેન્જ કરી એન્ડ આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર, એટલે જે આપણો સ્ટોપલોસ છે એ ખસેડીને આ ભાગમાં, એન્ડ પછી કે માર્કેટે અહીંયા આવ્યું એન્ડ પાછું નીચેની ડાયરેક્શનમાં અહીંયા માર્કેટે બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું, એટલે જે આપણો સ્ટોપલોસ છે એ આ ભાગમાં ટ્રેલ કરી દીધો. તો આ થોડી એગ્રેસિવ અપ્રોચ છે, પણ જે આપણી એન્ટ્રી છે એ નાની ટાઈમ ફ્રેમમાં છે. સો એક તો આ કાઉન્ટર ટ્રેન્ડ ટ્રેડ હતો, કારણ કે માર્કેટ મોસ્ટલી જે ડિસિઝનલ ઝોન હતું એમાંથી ફક્ત શું કરતું હતું, એક્શન આપતું હતું. સો જેટલા આપણને 2 RRથી વધારે મળે એ લઈને આપણે નીકળી જવાનું હતું ટ્રેડમાંથી. તો અહીંયા તમે જોઈ શકો છો એગ્રેસિવ માર્કેટે બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું એટલે આપણું સ્ટોપલોસ અહીંયા, એન્ડ ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો આગળ કે માર્કેટે ત્યારબાદ અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું. સો આપણું સ્ટોપલોસ હતું તે આ ભાગમાં, એન્ડ માર્કેટે થોડી વાર અહીંયા રેન્જ કર્યું એન્ડ આપણું જે સ્ટોપલોસ હતો એ અહીંયાથી લઈ લીધો. સો અહીંયા ટોટલ મેં બે ટ્રેડ લીધા હતા, તમે જોશો તો અહીંયાથી બે ટ્રેડ લીધા હતા એન્ડ બંને ટ્રેડમાં આપણને સારું એવું પ્રોફિટ થયું હતું. મેં બી તમને બતાવી દઈશ. આગળ જઈએ તો અહીંયાથી બે ટ્રેડ લીધા હતા એન્ડ હવે પાછા આપણે 15 મિનિટમાં જતા રહ્યા. જે બીજો ટ્રેડ હતો એ થોડું અલગ અપ્રોચથી લીધો હતો. તો તમે જોશો તો આ આપણું એક્સ્ટ્રીમ ઝોન છે એન્ડ એક્સ્ટ્રીમ ઝોન છે. માર્કેટ અહીંયા લિક્વિડિટી ગ્રેબ કરી હતી અને પછી બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું હતું. આ એક હું તમને કહેવાનું ભૂલી ગયો. હવે તમે જોશો તો સેમ જેવી રીતે માર્કેટે અહીંયા આ ઝોનમાંથી ઝોનને રિસ્પેક્ટ કરીને નીચેની ડાયરેક્શનમાં કેમ એન્ટ્રી આપી, તો ધ્યાનથી જોશો તો અહીંયા માર્કેટે રેન્જ કર્યું છે, ત્યારબાદ ઉપર જઈને અહીંયાની લિક્વિડિટી ગ્રેબ કરી છે, એટલે આ ઝોન સ્ટ્રોંગ હતું. હવે તમે અહીંયા જોશો તો અહીંયા આવી રીતે કોઈ પણ લિક્વિડિટી ગ્રેબ થઈ નથી. તો માર્કેટ શું કરશે? તો માર્કેટ આનો આ ઝોન છે એને સ્વીપ કરશે, તમે ધ્યાનથી જોયું હશે તો. એન્ડ જ્યારે માર્કેટે આ ઉપરની ડિરેક્શનમાં એક બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું, જે આપણો આ ટ્રેડ લીધો એ આપણો પ્રો ટ્રેન્ડ ટ્રેડ હતો, પણ હવે માર્કેટે પોતાની ડિરેક્શન ચેન્જ કરી નાખી છે. કેમ? કારણ કે તમે અહીંયા મોમેન્ટમ જોઈ શકો છો કે ઉપરની ડિરેક્શનમાં છે. એનો મતલબ કે જે ઓર્ડર ફ્લો છે એ બુલિશ છે, એ બેરિશ થવાની આપણે રાહ જોઈએ તો મે બી માર્કેટ ઉપર જતું રહે. તો આપણે શું કરેલું હતું? તો અહીંયા તમે જોઈ શકો કે માર્કેટે આ ઝોનમાંથી તો કોઈ રિએક્શન નથી આપ્યું, પણ જ્યારે આપણે 1 મિનિટમાં ગયા તો તમે જોશો કે અહીં માર્કેટે આ ઝોન છે, ઝોનને સ્વીપ કર્યું એન્ડ અહીંયા તમે સ્ટ્રક્ચર માર્ક કરશો તો આ આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે.
એન્ડ અહીંયા જે તમારું ઝોન છે અહીંયા તમે જોઈ શકો, આ આપણું એક ઝોન છે, એનામાંથી માર્કેટે આ થોડું રિએક્ટ કર્યું હતું. એન્ડ અહીંયાથી આપણું જે ઝોન છે એ માર્કેટે ફ્લિપ કરી દીધું હતું. હવે તમે ધ્યાનથી જોશો તો આ આપણું હતું ફ્લિપ ઝોન, મતલબ કે જે આ ડિમાન્ડ ઝોન હતું એ ફ્લિપ ઇન્ટુ સપ્લાય. તો મેં શું કર્યું હતું, જેવી રીતે પ્રીવિયસ કેન્ડલમાં માર્કેટે શું કરેલું હતું કે ઉપર આવીને આની ઉપરના ઓર્ડર્સ ગ્રેબ કર્યા હતા. બટ તમે ધ્યાનથી અહીંયા જોશો તો આ કેન્ડલ છે એનું મિટિગેશન ઓલરેડી આ ભાગમાં થઈ ગયું હતું. સો જ્યારે માર્કેટે આ કેન્ડલમાં આવીને આવી રીતે રિજેક્શન બતાવ્યું, સો મેં જે મારો ટ્રેડ છે એ આ ભાગમાંથી લઈ લીધો એન્ડ સ્ટોપલોસ મારું આ ભાગમાં હતું. આપણે ઓલરેડી પ્રોફિટમાં હતા. સો આ એક ટ્રેડ લીધો એન્ડ ત્યારબાદ જ્યારે માર્કેટે આ સ્ટ્રક્ચરને બ્રેક કર્યું તરત જ મેં જે મારો સ્ટોપલોસ છે એ બ્રેક ઇવન પર લાવી દીધું. આપણું સ્ટોપલોસ છે એ તરત મેં બ્રેક ઇવન પર અહીંયા લાવી દીધું. એન્ડ ત્યારબાદ એગ્રેસિવલી જેવું જેવું માર્કેટ સ્ટ્રક્ચર બ્રેક કરતું હતું તેવી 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 રીતે મેં જે મારું સ્ટોપલોસ છે એ આવી રીતે નીચેની ડિરેક્શનમાં ખસેડતો જતો હતો. એન્ડ લાસ્ટલી જ્યારે માર્કેટે આ ભાગમાંથી નીચેની ડિરેક્શનમાં માર્કેટે બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું, કાઇન્ડ ઓફ આ ભાગમાં આપણો ટ્રેડ મેં ક્લોઝ કરી દીધો હતો, જે આપણું ટ્રેલિંગ સ્ટોપ લોસ એ હિટ થઈ ગયું હતું. તો આ ઇઝીલી બે ટ્રેડ લીધા હતા, નાના સ્ટોપ લોસને લીધે આપણે ઇઝીલી 3R, આમાં 3Rને અહીંયા જોશો તો તમે અહીંયા 3.71 એટલે કાઇન્ડ ઓફ 4R આપણને ઇઝીલી ફ્રાઈડે મળ્યા હતા. તો આ જ હતું એક વિડીયો. જો તમે થોડું બેકટેસ્ટ કરશો અને ત્યારબાદ આ પ્રકારે તમે ટ્રેડ કરશો તો તમને સારા એવા ટ્રેડ મળી રહેશે. પરંતુ તમારે શું કરવું પડશે કે તમારા ટ્રેડ છે એને લિમિટ કરવા પડશે અને જે હાઈ પ્રોબેબિલિટી ઝોન છે એમાંથી જ આ પ્રકારના ટ્રેડ લેવા પડશે. જો તમે ગમે તેવા ટ્રેડ લેશો તો તમે ઓવર ટ્રેડિંગ કરશો અને 1 મિનિટની ટાઈમ ફ્રેમ છે એટલે મે બી તમે 1 મિનિટની ટાઈમ ફ્રેમમાં ખોવાઈ જશો, ઓવર ટ્રેડિંગ કરીને પોતાનું અકાઉન્ટ બ્લો કરી દેશો. માટે જો તમે તમારી સાયકોલોજી પર કંટ્રોલ કરી શકો છો, તમારા ટ્રેડને લિમિટ કરી શકો છો, તો જ આ સ્ટ્રેટર્જી અપનાવજો. કારણ કે આમાં તમને પ્રોફિટ ઘણું આવું દેખાતું હશે, પરંતુ સાથે સાથે જો તમારા લોસ થયા તો તમારી સાયકોલોજી પણ ખરાબ થઈ શકે છે. એન્ડ બીજી વાત કે અહીં આપણે આપણા જે સ્ટોપલોસ છે એને ટ્રેલ કરતા હોઈએ છીએ, તો મે બી તમે તમારું જ્યારે ટ્રેડ પ્રોફિટમાં હોય ત્યારે તમને વધારે પ્રોફિટ દેખાય અને જ્યારે તમારો ટ્રેલિંગ એસએલ હિટ થાય ત્યારે તમને થાય કે કાશ મેં જે ટ્રેડ છે એને પહેલાં જ ક્લોઝ કરી દીધો રહેતે તો આનાથી વધારે પ્રોફિટ મને થઈ શકતે. તો આ બધા પ્રકારના સાયકોલોજીકલ ક્વેશ્ચન તમને થશે અને એને લીધે તમે ફરીથી બીજા ટ્રેડ લઈને, રેન્ડમ ટ્રેડ લઈને લોસ કરી બેસશો. માટે આ સ્ટ્રેટર્જીમાં થોડું રિસ્ક વધારે છે એન્ડ તમારી સાયકોલોજી પણ ખરાબ થઈ શકે છે. તો જો તમે તમારી સાયકોલોજીને સાચવી શકો છો તો જ આ સ્ટ્રેટર્જીનો ઉપયોગ કરજો. એન્ડ મેનલી જે તમારું બાયસ છે એન્ડ તમારો ઓર્ડર ફ્લો છે એ બે વસ્તુને તમારે સમજીને આ પ્રકારના ટ્રેડ લેવા પડશે. નહીં તો તમે શું કરશો કે જો કાઉન્ટર ટ્રેન્ડ ટ્રેડ તમને સારા એવા મળી જશે, પણ જ્યારે પ્રો ટ્રેન્ડ ટ્રેડમાં શું થશે કે વિધાઉટ કન્ફર્મેશન કે આપણા જે 1 મિનિટના ડિમાન્ડ ઝોનમાં આવ્યા વગર માર્કેટ જ્યારે એગ્રેસિવલી ઉપર કે નીચેની ડિરેક્શનમાં સડનલી મોટું મૂવ આપી દેશે તો તમે પછી ફોમો કરીને ગમે તેવા ટ્રેડ લઈ લેશો. માટે થોડું બેકટેસ્ટ કરશો ત્યારબાદ જ લાઈવ ટ્રેડ લેજો, તો જ આ સ્ટ્રેટર્જીથી તમે પ્રોફિટ કમાઈ શકશો, નહીં તો તમારી સાયકોલોજી પર બહુ ખરાબ ઇમ્પેક્ટ પડશે. એન્ડ 1 મિનિટની ટાઈમ ફ્રેમ છે એટલે તમારું મગજ છે એ ગમે ત્યાં આવા કન્ફર્મેશન શોધીને ટ્રેડ લેવા કહેશે તમને, અને એના લીધે જ ઓવર ટ્રેડ કરીને તમે તમારું અકાઉન્ટ ઉડાવી દેશો. તો આજ હતું આજના વિડીયોમાં. હોપ કે તમને ખ્યાલ આવેલો હશે જે મારી સ્ટ્રેટર્જી વિશે. તમે 1 આવર 50 મિનિટનો ઉપયોગ કરીને પણ ટ્રેડ લઈ શકો છો. મોસ્ટલી હું જે સ્ટ્રેટર્જીનો ઉપયોગ કરું છું એ 4 આવરને 15 મિનિટ બેઝ છે, કે જેમાં 15 મિનિટમાં બિગ બાર જોઈને આપણે ટ્રેડ લેતા છે. એન્ડ હું પણ મોસ્ટલી ન્યુયોર્ક સેશનમાં ટ્રેડ લેતો હોઉં, પરંતુ આ વીક હું જે ફ્રાઈડે હતો હું લંડન સેશન અને ન્યુયોર્ક સેશનમાં ચાર્ટની સામે જ બેસેલો હતો, માટે જ આ 1 મિનિટના બે ટ્રેડ હતા. આ સ્ટ્રેટર્જીનો પણ હું ઘણા સમયથી ઉપયોગ કરું છું, માટે મને ખબર છે કે ક્યારે કયા પ્રકારના એન્ટ્રી મોડલનો ઉપયોગ કરીને આવા ટ્રેડ લેવા છે. તો તમે પણ જ્યારે એક્સપિરિયન્સ આવી જશે તમને ત્યારે આવા ટ્રેડ લઈ શકશો. તો આજ હતું આજના વિડીયોમાં. તો તમને કોઈ ક્વેશ્ચન હોય તો મને જણાવી શકો છો. તો મળીએ નવા વિડીયોમાં. Thank you.